મોય પે જઈશ બાપરે, આ ચાઇના દોરી હું મેલ.
કેમ છો મિત્રો? Good morning. તો આપણે તો વહેલા વહેલા ઉઠી ગયા જાય, બ્રશ નહીં કરી. અને ઉપર જોઈ શકો તો એક પક્ષી ફસાઈ ગયું દોરીમાં, તેને કાઢવાનું છે, ઉપર ચડવાનું છે. એટલે આપણે ઉપર ચડીએ અને ટાબરિયા
देखो અમે છીએ. Hello guys.
તો આપણે ઉપર ચડીને બતાવીએ, જવું પડે ઉપર. જોઈ શકો છો મિત્રો, આ પક્ષી ફસાઈ ગયું. આ ઉપર રહ્યા, આ રહ્યા. ફોટી આપજો પેલા, ફોટી લે, ફોટીથી હવે ઉતારવું પડે એને.
લક્કડ ખોદાય લે.
થોડું આ બાટ લાય, વાંધો નહીં, શાંતિ શાંતિ. એ એને એક થેલી પૂરી દે તો મોટી થેલી લાવી, પછી કાપી દે દોયડું. સોડતો ના, સોડતો ના, સોડતો ના. હારી લાય, હારી. અલે આ મંડપ હે એવી લાય. ફાટેલી નહીં તો ફાટેલી નહીં કા? અલે આ તો ફાટેલી છે બની યાર, પકડજો. અલે આ હારી થેલી લાગે, હારી થેલી, મોટી થેલી લાગે, મોટી થેલી પર થેલી લાય, થેલી મોટી. અલે પણ આ તો આવું શું કરે છે? તો પકડાય,
લાવ લે આ ઠેલી દી.
થેલી ના પકડાય. બરોબર, હું એમ તો કહું છું, ઉભો થેલી આ બે મિનિટ ખાલી હાકા કે ઉભો.
લે આ ઠેલી થી પકડ. આ ઠેલી ફેંકી મારું.
અલે આમાં નહીં, થેલી ફાટી ગઈ છે, ડાયરેક્ટ થેલી અંદર નાખશે. જોઈ શકો છો મિત્રો, આ પકાઈ નાખે, ચેવડું મોટું છે.
ખાઈ ના તો.
લાલ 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 બધું ભડક લે. દબાઈ નાખવાનો અંદર.
તો લેડો આપણે આ કરે,
લેડો ઘેર લઈ. એ ભાઈ બે પીટુ લે ખાલી.
આ કરો, આ ના કરે, લઈ જા. હા બસ, આપણે પકડી દીધું તો આવા ઉપર હતું છે. આ રે અમાર મેન કારીગર ડાકુ મંગલ,
પક્ષી સેવા એક ધર્મ સેવા.
ધર્મ સેવા છે.
હા, એક ચાર પોપટ મરી.
અમે દાંતે
હવે હવે હાજર કરી દઈએ.
પણ આને પેલા પકડ કોક લાવવું પડે.
એ પકડી લા ને.
મોજા લા હાથમાં ભાઈ. આ આ જો ખાલી પકડ ખાલી, કોઈ નહીં.
આટલે આટલી
મોટી એટલા માટે મોટી ઠેલ લાય. જો ખાલી કેવડું તમને
આ અંટવાળું મગજ જ
આખી પોક ને બોક પી ગઈ છે.
મને તો એટલો મસ્ત.
ડોક્ટર સાહેબ આવી રહ્યા છે.
બતાવ બતાવ ભાઈ, બતાવ મેન માં
ડોક્ટર સાહેબ
હા, અરે હું તો
પકડ, એકદમ ઠેલી પકડજે.
હેલો ગાઈસ, આ
એની ટોચ પકડવી પડે પેલા તો.
ટોચ મેન છે.
આગળ આગળ ચોચ, એની મેન ચોચ નો પગ છે.
આટલે દીધા, આટલા આટલા યાર. આ આટલા
ચોચ મારે છે, ચોચ મારે
બે મિનિટ બે
રમવા.
હેલો યાર,
અલે આખું અંદર જતું રહ્યું છે ને લાગે છે આમાં.
રાગે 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 રાગે.
કઈ પક્ષી છે કે
રમાસી, અરે રે ને, અરે અરે અરે, કાપા દોરી, અરે રે ને.
એના? એટલે એના પંજામાં બી જોજો,
એ નહીં, ઓય, અરે અરે.
ઉભો રાખ લે, આમ કરે.
એના પંજા જોજો, નખ ના આવા ખાલી હાથ આગો રાખ.
મોટું પકડી દીધું તો કોઈ ના થાય.
છે બસ સારી. એટલે એનું નખ કાપી ચાલે તું તો.
લાલને મૂકી દેજે તું.
આ શોકાણ શો આ શો વેટાઈ ગયું છે.
અભિષેક ભાઈ આવી ગયો. અલે આનું પોખી પે ગયું છે અંદર.
મોય પે ગયું છે આખું.
પોખી
રાગે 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 કરો.
પોખી પે ગયું છે ને અંદર.
ઉભા રહો રમા.
પકડજે મોબાઈલ, મોબાઈલ પકડજે.
એ દીધા પિન્સર
અરે રે ને,
હવે તો ના મારા લે.
તે તો કશું ના કરે.
અંદર જવા દે.
તું પોકો ના કપાઈ જાવ પાછું.
ના, પોખ નહીં કપાય.
પોક તો વધુ ના કપાય તો કોઈ ના થાય પોકથી તો.
આખી મોય ઉતરી જઈશ બાપડે. હા હા
થઈ ગયું નહીં?
હા,
બરોબર બરોબર.
મોય પે જઈશ બાપડે. આ ચાઇના દોરી હું મેલ.
રાખ રાખ કર.
કાપી નાખ, કાપી નાખ.
આ બસ કેવા છે.
આ બાત તો નહીં દેખાતી. કાપી નાખ લી.
અરે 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 એડો જો પંજા તો દીધા ખાલી પંજા બધા આ એના પંજા ચોક બધા ચોક ચોક તો બધા.
ના, એના પંજા છે. આરું કાઢી થયેલું જ પાછું. કાઢો કાઢો, વાંધો નહીં. પેલી બાજુ
મને ઉપર પકડશું.
બાપડો શું વેટવાનું સાજો કો લાજે વચ્ચે કાપી નાખ.
ગોખડી વેટાઈ ગઈ છે.
તારું
અ અ અરે યાર,
એ એ બસ, હજી કાપી નાખ,
કેટલી દોરી વેટાઈ ગઈ છે?
ફોન આવ્યો.
એ આપણે વાંધો નહીં.
હવે બેઠા ગઈ.
કાપી નાખજે.
આ પોખમાં લોહી આવે છે.
બધું તૂટી ગયું.
હા, બધું કાપી નાખ.
અડધા બધા નાખી નાખી દે.
નાખી દે.
બે આપણે ઘેર રાખ.
ના ના ના, હળદર ના.
ના રખાય, ઉડી જાય.
તમને હારો પાપ લાગશે.
ના થાય, પડી જાય.
તમે છો ને હારો.
લે શું કરે ભાઈ? અંદર જા,
એટલે ઉભા રહેજો.
દોરી છે હજી.
અંદર રી હા ને પછી હજી
હમ નીકળી.
તો ભરવામાં આમ કરજો, બાબત ને શું કરજો.
લે.
અને ચાલુ આ માટલા ખાતો નહીં તીતા.
હમ, હજી શું?
આ ચાઇના છે.
ચાઇના દોરી હો.
અરે યાર, કાપી નાખ.
ચાઇના દોરી સગા.
તો વિડીયો ના મેલજો ને પછી કો કે ના, એવું ના કરજો.
હું તો મૂકવાનો જ છું યાર.
કિલો કાકા હાલ ચાલુ જ છે.
હવે નહીં.
નહીં નહીં હવે.
એ એ એ હાલ ના છોડતો, હાલ ના છોડતો. આ આઝાદ પંખી, પંખી કો આઝાદ કર દો ભાઈ. તું ઉભા થમલેન લઈ લો બસ. હવે આઝાદ કરવું પડે નહીં હવે. એ ભાઈ પેલી બાજુ ઉડાય ના કરી. જોઈ શકો છો, આઝાદ કરવાનું છે. કૂતરો મોઢામાં ખાલા વાંધો નહીં, કૂતરા તો વાંધો નહીં, ઠોક કે લે. પંખી કો આઝાદ કર રહે અબ.
કૂતરું ના અડે કોનો ભાઈ.
કાંઈ થયું તો અલ્યા તારા હાથ પકડી રહ્યો ભાઈ, બંદે ખેર
લક્ષી લક્ષી પકડી જતી ગયા.
જો નખ થયા.
ટાટા.
અલ્યા એના હાથ પકડી રહ્યો છે,
બરાબર નકર.
અમારા હાથ પકડી દે ભાઈ એના.
અરે યાર, આટલું કાપી નાખો પછી ચાલે દોરી.
સાલા છે.
આ દોરી નહીં.
સા દોયડી નહીં, આનો પેલા મોજા પકડી કાલે રાખો રાખો રાખો.
જાણે.
એ એ ઉડીને એક તો, ઉડીને એક તો આરી. એ કોઈ અડતા ના, કોઈ અડતા ના. જોઈ શકો મિત્રો, થોડું થોડું ઉડી આવે.
એ કૂતરું જો ખાલી લાલ.
આ ભાઈ જીવ બચાવ્યો છે.
ભાઈને નહીં બતાય, પેલા હું હતા.
હું કેવું ભાઈ બેન, તું તો ના ચાલે, ધરમ છે.
પક્ષી જીવ બચાવવો એ આપણો ધર્મ છે, ક્ષત્રિય ધર્મ છે.